શું તમને ખબર છે કે Goutam Buddha, જેમના પિતા એક મહાન રાજા હતા, એવા વૈભવપૂર્ણ જીવન છોડીને સંન્યાસી કેમ બન્યા? એવું શું બન્યું કે તેમણે પોતાની પત્ની, પુત્ર અને પિતાને વિદાય આપી માત્ર સત્ય અને જ્ઞાનની શોધ માટે આખી દુનિયા ભટક્યા? ચાલો આજે ગૌતમ બુદ્ધની અજોડ જીવનકથા ઉપર એક નજર નાખીએ. નેપાળના કપિલવસ્તુ નામના રાજ્યમાં રાજા શુદ્ધોધન અને રાણી માયાદેવી રહેતા હતા. ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠમાં તેમના મહેલમાં એક રાજકુમારનો જન્મ થયો, જેનું નામ રાખવામાં આવ્યું સિદ્ધાર્થ ગૌતમ. જન્મના માત્ર સાત દિવસ બાદ રાણી માયાદેવીનું અવસાન થઈ ગયું. તેથી રાજકુમારનું ઉછેર તેમના માસી પ્રજાપતિ ગૌતમીએ કર્યું. સિદ્ધાર્થ બાળપણથી જ શાંત, બુદ્ધિશાળી અને દયાળુ હતા. તેમની નજરમાં દરેક વસ્તુ પ્રેમ અને કરુણાથી ભરેલી હતી, પરંતુ મહેલની દિવાલોના બહાર શું છે તે તેમણે ક્યારેય જોયું ન હતું. એક દિવસ રાજા શુદ્ધોધને અસિત મુનિને બોલાવ્યા. તેમણે સિદ્ધાર્થના ભવિષ્ય વિશે પૂછ્યું. અસિત મુનિએ કહ્યું, જો આ બાળક મહેલની અંદર જ રહેશે તો એક મહાન રાજા બનશે, પરંતુ જો તેને દુનિયાના દુઃખોનો અનુભવ થશે તો તે મહાન સંન્યાસી બની આખી દુનિયાને સત્યનો માર્ગ બતાવશે. આ સાંભળી રાજા ચિંતિત થઈ ગયા. તેમણે નક્કી કર્યું કે સિદ્ધાર્થને મહેલની બહાર જવા નહીં દે અને એવી વ્યવસ્થા કરી કે તેમના આગળ ક્યારેય દુઃખ, રોગ કે વૃદ્ધાવસ્થા ન દેખાય. સમય પસાર થતો ગયો. સિદ્ધાર્થ યુવાન થયા અને રાજકુમારી યશોધરા સાથે તેમનું લગ્ન થયું. તેમને એક પુત્ર થયો, રાહુલ. રાજકુમાર સુખી જીવન જીવતા હતા, પ્રેમ, સમૃદ્ધિ અને શાંતિથી ભરેલું. રાજાને લાગ્યું કે હવે સિદ્ધાર્થ સંન્યાસી નહીં બને. તેથી એક દિવસ તેમણે સિદ્ધાર્થને શહેર ફરવા જવાની મંજૂરી આપી. સિદ્ધાર્થ પોતાના મિત્ર સન્ના સાથે રથમાં શહેર ફરવા નીકળ્યા. શહેરમાં શરૂઆતમાં સૌ ખુશ દેખાતા હતા, પરંતુ થોડું આગળ જઈ સિદ્ધાર્થે એક વૃદ્ધ માણસ જોયો. તેના વાળ સફેદ, શરીર નબળું અને પીઠ વાંકી હતી. સિદ્ધાર્થે પૂછ્યું, આ માણસને શું થયું છે? સન્નાએ કહ્યું, આ વૃદ્ધ છે. દરેક મનુષ્યને એક દિવસ વૃદ્ધ થવું પડે છે. આ સાંભળી સિદ્ધાર્થ વિચારમાં પડી ગયા, તો શું દરેકને આ સ્થિતિમાંથી પસાર થવું પડે? થોડા આગળ જઈ તેમણે બીજું દ્રશ્ય જોયું. એક બીમાર માણસ ખાટલામાં પડેલો હતો. આ શું છે? સિદ્ધાર્થે પૂછ્યું. સન્નાએ કહ્યું, આ રોગ છે. શરીર ક્યારેક દુઃખી થઈ જાય છે. સિદ્ધાર્થના મનમાં પ્રશ્ન ઉઠ્યો, લોકો રોગથી કેમ પીડાય છે? શું તેને ટાળી શકાય ખરું? થોડા આગળ જઈ તેમણે ત્રીજું દ્રશ્ય જોયું. લોકો રડી રહ્યા હતા. કોઈ મૃતદેહને અગ્નિ સંસ્કાર માટે લઈ જઈ રહ્યા હતા. સન્નાએ કહ્યું, આ માણસનું મૃત્યુ થયું છે. દરેક જીવને એક દિવસ મરવું જ પડે છે. આ સાંભળી સિદ્ધાર્થના અંતરમાં દુઃખની લહેર ઉઠી ગઈ. આટલો વૈભવ, પ્રેમ, સંપત્તિ, પરંતુ અંતે તો મૃત્યુ અનિવાર્ય છે. થોડા આગળ જઈ ચોથું દ્રશ્ય આવ્યું. તેમણે એક શાંત ચહેરાવાળા સંન્યાસીને જોયા. કોઈ ચિંતા નહીં, કોઈ ભય નહીં, માત્ર શાંતિ. સિદ્ધાર્થે પૂછ્યું, આ કોણ છે? સન્નાએ કહ્યું, આ સંન્યાસી છે, જેને ત્યાગનો માર્ગ અપનાવ્યો છે દુનિયાના દુઃખોથી મુક્તિ મેળવવા માટે.
એ ક્ષણે સિદ્ધાર્થના હૃદયમાં પ્રકાશ ફૂટ્યો, મારે પણ આ જ માર્ગ શોધવો છે જે મને અને આખી માનવજાતને દુઃખથી મુક્ત કરે. તે રાત્રે સિદ્ધાર્થ લાંબા સમય સુધી વિચારી રહ્યા. અંતે તેમણે નક્કી કર્યું, હવે સમય આવી ગયો છે સત્યની શોધ માટે નીકળવાનો. ઓગણત્રીસ વર્ષની ઉંમરે તેમણે પોતાની પત્ની યશોધરા અને પુત્ર રાહુલ પાસેથી શાંતિથી વિદાય લીધી અને નદી પાર કરી. પોતાના રાજવી વસ્ત્ર ઉતારી દીધા અને એક શિકારીને આપી દીધા. બદલામાં સંન્યાસી વસ્ત્ર પહેરી લીધા. આ રીતે રાજકુમાર સિદ્ધાર્થનું રૂપાંતર થયું. તે હવે બન્યા એક સંન્યાસી, જે હવે સત્યના માર્ગને શોધવા નીકળ્યા. તેમણે રાજગૃહ, ઉરુવેલા અને અન્ય સ્થળો ફર્યા. આલાર કલામ અને ઉદ્દક રાજપુત્ર જેવા વિદ્વાન ગુરુઓ પાસેથી શીખ્યા, પરંતુ અંતિમ સત્ય મળ્યું નહીં. તેમણે કઠોર તપસ્યા કરી, દિવસો સુધી ખોરાક ન લીધો, શરીર અતિ નબળું થઈ ગયું, પણ આ તપસ્યાથી પણ જ્ઞાન મળ્યું નહીં. ત્યારે તેમને સમજાયું, અતિ ભોગ પણ નહીં અને અતિ તપ પણ નહીં, મધ્યમ માર્ગ જ સત્યનો માર્ગ છે. તેમણે બોધિગયા પાસે પીપળાના વૃક્ષ નીચે બેસીને પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી સત્ય ન મળે ત્યાં સુધી ઉઠીશ નહીં. ઘોર ધ્યાન બાદ એક રાત્રે સિદ્ધાર્થને પરમ જ્ઞાન મળ્યું. તે દિવસથી તેઓ Goutam Buddha તરીકે ઓળખાયા. તે વૃક્ષ પછીથી બોધિ વૃક્ષ તરીકે પણ પ્રસિદ્ધ થયું. Buddha બન્યા બાદ તેઓ વારાણસીના સારનાથ ગામ પહોંચ્યા. ત્યાં તેમણે પોતાના પ્રથમ પાંચ શિષ્યોને ઉપદેશ આપ્યો. ભગવાન Buddha આખી જિંદગી અહિંસા, કરુણા, સત્ય અને મધ્યમ માર્ગનો સંદેશ આપ્યો. હજારો લોકો તેમના ઉપદેશોથી પ્રેરાઈ બુદ્ધ સંઘમાં જોડાયા. જીવનના અંતિમ વર્ષો બુદ્ધે કુશીનગર ખાતે વિતાવ્યા. ત્યારે તેમની ઉંમર લગભગ એંશી વર્ષ હતી. તેમની તબિયત નબળી થવા લાગી હતી, છતાં તેઓ ધર્મના ઉપદેશ આપતા જ રહ્યા. એક દિવસ તેઓ શિષ્ય આનંદ સાથે કુશીનગર જઈ રહ્યા હતા. રસ્તામાં લોહાર ચુંડાએ તેમને ભોજન માટે આમંત્રણ આપ્યું. ભોજન લીધા પછી બુદ્ધને અસ્વસ્થતા થઈ. તેમણે સાલના વૃક્ષ નીચે શયન કર્યું. કહેવાય છે કે તે સમયે વૃક્ષોના ફૂલો આપમેળે વરસી બુદ્ધના વિદાયનું સ્વાગત કરતા હતા અને સદા માટે શાંતિમાં લીન થઈ ગયા. Goutam Buddha આ દુનિયા છોડી ગયા, પણ તેમનો ઉપદેશ, તેમનો ધર્મ અને તેમનો માર્ગ આજે પણ દુનિયા માટે પ્રકાશરૂપ છે. અહિંસા, કરુણા અને મધ્યમ માર્ગ, આ જ છે ગૌતમ બુદ્ધનો સંદેશ.